હાલો મિત્ર, આજે ચોથ થઈ ગઈ છે. ગોરા મોળાકત રહેતી હોય એ છોકરીઓ માટે જવારા વાવવાના. જો આપણે કાવીબેન હાટું જવારા વાવી દીધા છે. જો આમાં મગ, તલ, ઘઉં, ચણા, મકાઈ બધું વાવી દીધું છે. છાણનું છાણિયું ખાતર, ધૂળ, સરસ મજાના વાવી દીધા છે જવારા. ને પછી એને આપણે બે દિવસ આ ડબ્બામાં રાખશું, ગરમીમાં રાખે, કોટા કાઢી જાય ત્યાં ઊંધી એમાં રાખવાના. પછી ઉગી જાય એટલે પાછા તમને બતાવશું. ને અગિયારસથી આ લોકો મોળાકત રહે છે. પાંચ દિવસ મોડું મોડું ખાઈને ઉપવાસ કરે છે, ગોરમાની પૂજા કરે છે ને એવી રીતે છોકરીઓ મોળાકત કરે. પછી આપણે કાવીબેન રહેતા નથી, પણ એ બધાને જોવે તૈયાર થયેલા, જવારા વાવેલા, એટલે મમ્મી મને હો જવારા વાવી દે, એટલે હું પણ કાવીને દર વર્ષે જવેરા વાવી દઉં છું. ને કાવીબેન મજાથી જવેરા લઈને પૂંજવા જાય, બધા હારે તૈયાર થાય. જો કાવી જવારા ગમે ને?
હા.
કાવીને જવારા બહુ ગમે. કાવીબેન મોળાકત રહે છે. છ પાંચમ કે છઠના નહીં વાતા, પાંચમના પચકાઈ જાય, એટલે તી ચોથ એમાં વાવી દેવાના, તો સારી રીતે પાંચ દિવસમાં જવારા બહુ સરસ રીતે મસ્ત થઈ જાય છે.
મૂકી દો.
જો આપણે જવારા હવે ડબ્બામાં મૂકી દઈશું. જો આવી રીતે ડબ્બામાં મૂકી દેવાના, ગરમીમાં હારે કોટા થઈ જાય.
તે ધ્યાન.